આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાવલી ડેસર તાલુકાના પુલનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકારના આદેશથી Gujarat ના તમામ બ્રિજની ચકાસણી કરાઈ હતી. રવિવારે રજાના દિવસે પણ Vadodara જિલ્લાના વહીવટી તંત્રએ નિયુક્ત કરેલા ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ ઓફિસર સહિતની ટેકનિકલ ટીમ દ્વારા તાલુકા વિકાસ અધિકારીની સાથે રાખી સાવલી ડેસર તાલુકાના પુલ- પુલની સ્થિતિનું નિરી- નિરીક્ષણ કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લાના સાવલી ડેસર તાલુકાના ક્વારી ઉદ્યોગ હબ ઉદલપુરના માર્ગ અને ચોવીસ કલાક ભારદારી વાહનોથી ધમધમતા Vadodara ઉદલપુરના મુખ્ય માર્ગ પર આવેલા પ્રથમપુરા પાસે કરંટ નદી અને આગળ સિહોરા ગામ પાસે આવેલા મેશ્રી નદી પર બે વર્ષ અગાઉ નિર્માણ કરાયેલા નવીન બ્રિજ અને સમાંતર બની રહેલા જૂના બીમ પિલર પર નવીન સ્લેબની કામગીરી અને સ્થિતિનું નિરીક્ષણ કરવા જિલ્લા વહીવટી તંત્રના પ્લાનિંગ ઓફિસર સહિત ટેકનિકલ ટીમ અને સાવલી તાલુકાના વિકાસ અધિકારી માધુરીબેન પટેલે પ્રથમપુરાના સરપંચ જગાભાઈ ગઢવી, શિહોરાના સરપંચ રંગીતસિંહ પરમાર, અજબપુરા સરપંચ વિનુભાઈ પરમારને સાથે રાખી અને નિરીક્ષણ કર્યું છે. સ્થાનિકો અને સરપંચોએ શિહોરાના જૂના બ્રિજની લંબાઈ ઓછી હોવાની પણ રજૂઆત કરી છે.
આજે સરકારશ્રી દ્વારા જે અ, તાજેતરમાં જે આપણે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની ત્યારબાદ જે વિવિધ સરકારી બ્રિજ જે આપણે તૈયાર થયેલા છે એના ઇન્સ્પેક્શન કરવા માટે અત્યારે Vadodara જિલ્લામાં કલેક્ટરશ્રી દ્વારા વિવિધ ટીમોની રચના કરવામાં આવેલી છે અને ટીમો દ્વારા વિવિધ તાલુકાઓના બ્રિજ અને જે બીજા સરકારી સ્ટ્રક્ચરો છે એની ચકાસણી કરવામાં આવેલી છે. ચકાસણીમાં હાલ શું શું કન્ડિશન છે, સ્થાનિક રજૂઆતો શું છે, ક્યારે એનું થયેલું છે, બીજું શું કંઈ આ જે હાલના સ્ટ્રક્ચરો છે તો એની સક્ષમતા કેટલી છે અને ફર્ધર આગળ કઈ કામગીરી જરૂરિયાત છે એ વિશે થોડું વિગતવાર એક અ, આજે અ, સ્તર મુલાકાતમાં થોડું આનું જોવામાં આવશે.
આજરોજ કેટલી જગ્યાએ વિઝિટ કરી આપ?
અત્યારે આ સેકન્ડ વિઝિટ છે. આગળ એક બ્રિજ જોયો છે, આ સેકન્ડ વિઝિટ છે. બીજી ફર્ધર આજે બીજી અ, લગભગ છ સાત અ, જગ્યાએ મુલાકાત છે મુજબ.
આપનું નામ?
જિલ્લા આયોજન અધિકારી મહાવીરસિંહ રાવ.
આજ રોજ આરએનબી વિભાગે આ પુલની મુલાકાત કરી. સ્થાનિક તરીકે અને સરપંચ તરીકે તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત એવી છે, આરએનબી સ્ટેટ જે ચકાસણીમાં આવે તો સાઈડના બે બ્રિજની લંબાઈ અંદાજિત પચાસ પચાસ મીટર વધારવાની આવે એવી અમારી રજૂઆત છે, કેમ કે સાઈડોમાંથી જે બ્રિજની આ માટી ધોવાણના લીધે તૂટે છે, એનાથી સાઈડોમાં ધોવાણ થઈ જવું છે. બ્રિજનું સ્ટ્રક્ચર નદીના તળ પર જ રહી શકે એવી પરિસ્થિતિ છે. એની રજૂઆત અમે અમારા સ્થાનિક.
એટલે પુલ પુલનો છેડો લંબાવવા જેવો છે બેવ સાઈડ.